Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદમાં પર્યાવરણ બચાવો ઝુંબેશ માટે રોટરી ક્લબની અનોખી પહેલ. આજરોજ કેશોદના સ્ટેશન રોડ પર આવેલા લીંબુ સોડા પાસે Rotary Club of International Keshod દ્વારા અનોખો પર્યાવરણને લગતો પ્રોજેક્ટ યોજવામાં આવ્યો. સર્વપ્રથમ રોટરી ક્લબના નવા વરાયેલા પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, વિરેન્દ્રસિંહ રાયઝાદા, હિતેશ ચનિયારા વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરીને પ્રોજેક્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો. હાલમાં વિશ્વમાં ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિકની નકામી બગડેલી વસ્તુઓનો નિકાલ કરવો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આ ઈ વેસ્ટ પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હાનિકારક છે. ઈ વેસ્ટમાં ભારત વિશ્વમાં બીજા નંબરે છે અને ધ્યાનમાં લઈને રોટરી ક્લબના પ્રોજેક્ટ ચેરમેન હિતેશ રામોલિયાના જણાવ્યા મુજબ, આવી વસ્તુઓનો યોગ્ય નિકાલ કરવા માટે રોટરી ક્લબ દ્વારા કેશોદમાં સર્વપ્રથમ આવો પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે, જેમાં તમામ પ્રકારના જુદા જૂના, ચાલતા અથવા કાઢી નાખવામાં આવેલા ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો રોટરી ક્લબ દ્વારા કલેક્ટ કરીને ભારત સરકાર દ્વારા માન્ય કરેલ રિસાયકલ કંપનીઓને આ વેસ્ટ પહોંચાડવામાં આવે છે, જેને લઈને પર્યાવરણમાં થતી હાનિને ઓછી કરી શકાય છે. આ પ્રોજેક્ટને સફળ બનાવવા હિતેશ ચનિયારા, અજય ગોદાસરા, વિરેન્દ્રસિંહ રાયઝાદા, કિરીટ તાંબડિયા, ભૂપત વાજા વગેરે દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી. લોકો દ્વારા ઈ વેસ્ટ વસ્તુ આપવામાં આવી હતી, જેમાં રોટરી ક્લબ દ્વારા ઈ વેસ્ટ વસ્તુ આપનારને અલગ અલગ પ્રકારની વસ્તુઓ ગિફ્ટ રૂપે આપવામાં આવી.
રોટરી ક્લબ કેશોદ આયોજિત ઇ વેસ્ટ કલેક્શન, ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક કચરા ઉપકરણોનું કલેક્શન. હાલમાં વિશ્વમાં ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક નકામી બગડેલી વસ્તુનો નિકાલ કરવો માથાના દુખાવા સમાન છે. આ ઈ વેસ્ટ પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. ઈ વેસ્ટમાં ભારત વિશ્વમાં ત્રીજા નંબર છે. આને ધ્યાનમાં લઈ રોટરી ક્લબ દ્વારા આવી વસ્તુઓનો યોગ્ય નિકાલ કરવા માટે એક પ્રોજેક્ટ હાથ ધરાયો છે. તમામ પ્રકારના જૂના, ચાલતા અથવા કાઢી નાખવામાં આવેલા ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિક ઉપકરણો, નકામા બધી પડેલી computer, laptop, remote, T V, fridge, printer, tape, stereo, પંખા, રેગ્યુલેટર, મોબાઈલ, ચાર્જર, કેમેરા, નકામી P C B, electric video video games, જૂના વાયરો, કેબલો વગેરે બધાનું કલેક્શન કરી યોગ્ય નિકાલ કરવા માટે અમે આ એક પ્રોજેક્ટ હાથ ધરેલો છે. Thank you.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.